જય માતાજી મિત્રો, આજકાલમાં સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં ખૂબ ચર્ચા ચાલી રહી વિક્રમ ઠાકોર અને આપણા ફૂમતાલાલ કોમેડી બોયની. વિક્રમ ઠાકોર એવું કહ્યું છે કે વાહ ફૂમતાજી વાહ, શું તમે ગીત ગો છો. આ વિડીયામાં બન્યા રહો, જેટલો બને એટલો વિડીયાને શેર કરજો, લાઇક કરજો અને ફૂમતાલાલે જેવું ગીત ગાયું છે ને એ પણ તમે સાંભળીને ખુશ ખુશ થઈ જશો. અને ફૂમતાલાલ પણ એક એક્ટર પણ છે અને કલાકાર પણ છે. ફૂમતાલાલ ગીત ગોય છે ને જોરદાર ગીત ગોય છે. તમે આ વિડીયોમાં બન્યા રહો, ગીત ગાયેલું છે. જેટલો બને એટલો ફૂમતાલાલને સપોર્ટ કરતા રહો, પણ મને પણ સપોર્ટ કરજો. વિક્રમ ઠાકોરને સપોર્ટ કરતા હો પણ મને એટલો પણ સપોર્ટ કરજો. આ વિડીયોમાં બન્યા રહો, આ વિડીયો શરૂઆત. અને હા મિત્રો, તમને ગીત ગમે તો લાઇક, શેર, સપોર્ટ કર્યા વગર ના રહેતા મિત્રો. જેટલો ફૂમતાલાલને સપોર્ટ કરો એટલો મને પણ સપોર્ટ કરજો. અને હા મિત્રો, જેવું ફૂમતાલાલ ગીત ગોય છે તમે કોમેન્ટમાં લખજો અને જેટલો બને એટલો આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. જય માતાજી મિત્રો, આ ગીત શરૂઆત થઈ રહી છે. જય માતાજી.
ગોરા ગોરા ગાલ એના, ગુલાબની પોખડી, કાજલ ઘેરાયેલી જાનુ તારી ઓગળી. એ તને દોઢી નજરે જાનુ જોતો, તું જોવે તો હું શરમાતો, તને પ્રેમ ભરી નજરે જોતો, જાનુડી મારી પ્રેમ ભરી નજરે જોતો. શું કરશો તમે હાલ ચાલ, તૂટી થઈ ગયા છો બીજા. હો, જીવું છું કે મરી ગયા એ જોડવું છે. તૂટેલા દિલને હજુ કેટલું તોડવું છે. હો, જીવું છું કે મરી ગયા એ જોડવું છે. તૂટેલા દિલને હજુ કેટલું તોડવું છે.